પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી છે શું મુદ્દો હતો પોરબંદર મહાનગરપાલિકાની રચના થયા બાદ પોરબંદરની અંદર ખાસ કરીને જે ખાસ સફાઈ રહે ભૂગર્ભ ગટર રહે અને બીજા જે હાઉસ ટેક્સ સિવાયના જે વેરાઓમાં વધારો થયો એ સંદર્ભે અમને પોરબંદરમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને કાર્યકરો ચૂંટાયેલા પૂર્વ નગરપાલિકાના સદસ્યો શહેરના પ્રબુદ્ધ નાગરિકો અને બીજા અનેક આગેવાનોએ આ કરવેરામાં થોડો વધારે વધારો થયો છે એવી રજૂઆત કરી એ સંદર્ભે અમે ગઈકાલે ડૉક્ટર મનસુખભાઈ માંડવીયા સહિતના આગેવાનો સાથે ચર્ચા કરી હતી અને એ સંદર્ભે આજે મહાનગરપાલિકાના તંત્રએ એવો નિર્ણય કર્યો છે કે જે કરવેરામાં વધારો કરવામાં આવ્યો છે એ તમામ કરવેરા સ્થગિત કરવામાં આવ્યા છે અને હવે પછી એક અધિકારીઓની ટીમ બનાવી બીજી જે નગરપાલિકાઓ છે મહાનગરપાલિકાઓ છે જૂનાગઢ જામનગર રાજકોટ કે અમદાવાદ એમાં કરવેરાનો અભ્યાસ કરી પછી એના કોઈ કરવેરા વધે નહીં એનો ખ્યાલ રાખીને નવેસરથી કરવેરા અંગેની નિર્ણય કરવામાં આવશે અને જે નાગરિકોએ અત્યાર સુધી જે કરવેરા ભરી દીધા છે નવા દર પ્રમાણે એ નાગરિકોને કરવેરામાં જ્યારે કરવેરા અંગેનો નિર્ણય થશે ત્યારે વધારાની રકમ એને એમાં મજરે આપવામાં આવશે આ બાબતનો નિર્ણય આજે જ કરવામાં આવ્યો છે અને એ માટે હું મહાનગરપાલિકાના તંત્રનો આભાર માનું છું અને ભારતીય જનતા પાર્ટીના જે આગેવાનો આ નિર્ણય લેવામાં અમને માર્ગદર્શન આપ્યું છે કે પ્રબુદ્ધ નાગરિકોએ રજૂઆતો કરી છે એમનો પણ હું આભાર માનું પણ સાથે સાથે નાગરિકોને એ વાતની પણ જાણ કરું છું કે નગરપાલિકાના અંદર જે વિકાસના કામો થાય છે એ વિકાસના કામોની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર ખૂબ ઉદાર હાથે ગ્રાંટા છે એટલે વિકાસના કામો માટે કોઈ નાણાંની તકલીફ પડતી નથી પરંતુ નગરપાલિકા જે આપણો કાયદો છે એ પ્રમાણે જે નગરપાલિકા કે મહાનગરપાલિકા છે એને સફાઈ ગટર અને પાણી અને એ સહિતનો જે એસ્ટાબ્લિશમેન્ટનો ખર્ચ છે એ એને પોતાની આવકોમાંથી કે પોતાના વેરામાંથી એ ખર્ચને પૂરો કરવાનો છે એને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં જે કંઈ વેરાની અંદર શું ધારા વધારા કરવાના હશે એ કરીશું અને પોરબંદરના નગરજનોને ખાતરી આપવી છે કે ભવિષ્યના જે કોઈ પણ કરવેરા છે એ બીજી મહાનગરપાલિકાઓ કરતાં ઓછા જ હશે અને એની સામે પોરબંદર શહેરનો વિકાસ છે બીજા મહાનગરપાલિકા કરતાં વધારે હશે એમાં કોઈ કચાશ રહેવા નથી એની સૌની અમે આગેવાનો બધા જ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ખાતરી આપી છે અને બધા નાગરિકો સારું શહેર બનાવવામાં સહકાર આપે છે ના બધા મહાનગરપાલિકા પહેલા પછી દેરા વધારવામાં આવ્યા છે અને એ બાબતે અમે બધા તંત્ર સાથે પણ ચર્ચા કરી છે આ બાબતે અને નગરપાલિકાનો જે વેરા વધારવાનો કાનૂન છે અલગ છે અને મહાનગરપાલિકાના અંદર જે વેરા વધારવાનો કાનૂન છે અલગ છે એ નવા કાનૂન પ્રમાણે એને આ બનાવ તો અત્યારે અત્યારે ક્યો રહેશે જૂનો જે આપણે ત્યાં અત્યાર સુધી જે જૂનો વેરા હતા એ આપણે ચાલુ રહ્યા